આવો સાહેબ આવો.
હા હા,
હા, આવ્યો સાહેબ.
આ બલુનો બોર છે, આ બધો એનો છે.
બરાબર છે. ગરમી બહુ પડે છે ને.
ગરમી તો પડે, તમારે એસી એમ બેહવા જ છે, પણ ગરમી ના પડે.
ક્યાં છે મીટર? ક્યાં લગાવેલું છે તમને?
આમાં છે, પણ આ કોઈ કરી નહીં લાગતું, તો આ તાળા આડું કરીને છે.
તાળા મારી નાખ્યું છે. શું કરશો હવે?
એ તો ગમે એ કરી લઈશ મો, પણ તમને ખબર છે શું કરે છે?
શું છે?
ફૂલ વગર ડીમ લાઇટમાં બોર ચાલુ કરે છે.
ડીમમાં ના થાય ને સર, પણ ડીમમાં મોટર કેવી રીતે ચાલુ થાય?
એ વાત હાચી.
હા, શું કરો છો હવે તમે?
ટેટા ઉપર છે ને ચાલુ થાય ડીમમાં, ચમ ના થાય
એ કયો ટેટો?
એ તમને ના ખબર પડે.
આ એવું કરે છે?
અને બીજું શું ખબર છે?
હા
ઘણું બિલ ચડે ને તો ઓલું મીટર હળગાવી નાખે છે. આ
હા, તો જ આ તાલું લગાવવાનું કારણ હું સમજી ગયો હતો.
તાળો લગાવ.
મેં કીધું આ તાળું લગાવ્યું ને એનું કારણ.
આ આ બહુ ચાલુ માણસ છે. આ બલુની બલુની
આ ખોલો એમને, ખોલો, વાંધો ને, ખોલો તમને. આમથી લ્યો, આમથી. એક થઈ ગયું લાગે છે, તોડી નાખ્યું સરપંચે.
તાળા રાખે લોકો. લો સાહેબ, જોઈ લ્યો.
હા, જોઈ લો હમણાં પોતાની વાળી ગાડી રાખું. હા હા, એ તો બધું કરું.
પોલીસ લઈને આવ્યો તો પછી પોલીસ લઈને
હમણાં મીટર બનાવવું જો ને એમને.
ઘણો બનાવો, ચાલીસ પિસ્તાળીસ હજાર નો તો ઓછો પડશે.
શું શું નામ છે ધણીનું?
બલુભા
બલુભા.
અસલ ઠાકોર છે મારા બેટા,
હા, એ તો જે હોય તે, પણ ચીટિંગ ના ચાલે ને સરપંચ.
પણ ઠાકોર થી ચીટિંગ કરવા મળ્યા તો પછી રીના થડે આવા છે. આ રે અમે એ ઠાકોર છો, અમે ક્યાં ચીટિંગ કરે?
ના, આવું ના કરાય. ગેર કાન કાનૂનને હાથમાં લેવાની એમની કોશિશ કરે છે, આ ના ચાલે.
સરપંચ છો.
બરાબર, વાંખી નાખો એમને, વાંધો નહીં.
આ કે ચિયો પડ્યો રહેશે એટલે આ થો દાને ઉપર હોય તો તમે તમારું કામ થઈ જાય.
તમારે તકલીફ થાય એવું ના કરશો ને.
લો કોણે કર્યું દાડો અમારી
ના, બસ તમે બતાડ્યું, તમારો આભાર ભાઈ. ચલો, હું નીકળી જાઉં આ બાજુથી.
તમારી ગાડી હોય મારે કો પડે હોરો હેડા છે. તો
અહીંયાથી ને આ પેલી વાડીએ જવરા, આગળ બોરે જવરાશે ને.
અહીંથી ગાડી ભમીને લીધો દાશે
સારું લે.
અને આને પછી જેલમાં પૂરો ને પોલીસ ના આવતું. આ એને વાંધો શું છે આખા ગામમાં.
એટલે આ ચે ખોલ્યું છે આ અમારા બેડા? ચે ખોલ્યું છે આ બોરનું? આ તાળો આડું કરીને જોતો ના, ચે તોડ્યું પૂરું? એટલે સરદાર, આ તાળાન બાળા કોણે તોડ્યો છે?
બરો બરો
આ તાળાન હાળા કોણે તોડ્યો છે? ના ચમો બધું રમણ ભમણ પડ્યું છે. આ તો હું જોતો જ.
એ મીટર દોનારા લાયા છે.
કોણે તે શું કહે છે તે?
સરપંચને ઊભો છે લઈને આયા છે. હજી હાથે બીજે હતા તા નતા આવે એમાં આપણી વાડીની ખબર, આપણા બોરની ખબર નથી પોતાને.
હા હા,
મીટર વાળો આવ્યો તે મારે કેથી વાળીને લઈને આવ્યો.
અને શું કર્યું પછી આણે એવું ત્યાં?
મારે કે ગાડી જાતી હતી, આડો ફર્યો, ચાવી વગર તાળા આવે છે, તૂટલ પડ્યો, આ પડ્યો ભાળો હોય.
આના ચાવી ચાવી તો હતી ને, ચાવી તો તો તાળો તોડ્યો ઉપરો. અને તે ચમ આમ સરપંચ કરવા માંડ્યો?
ઈ તો હવે તમે જાણો, બોર તમારો છે, શું કરવું એ
અને તે આ મીટર તો આ બધો એને તો શું શું કાથડા હલાડા કર્યા હશે.
ઈ તો કે My court court ભેગો કરું ના બલૂન કરવો છે એમ કે છે.
ફરિયાદ ને હરિયાદ ઉપર કરું,
ઓય લેવા આવે રા તમને જેલમાં,
એને જેલ ભેગો કરું ને પેલો.
જેલમાં સકર્યા દો.
ઊભો છો સામે,
ના પડે બસ.
ઊભો છો. પુરાવો જેલ મને પુરાય, પુરાય જેલમાં મને લે. આખું અંધ આખું અંધ આખું અંધ પણ જેલમાં પુરાવ.
આ રહેજો રહેજો રહેજો.
આખું અંધ આખું અંધ આખું અંધ.
ના
તમે એમ કરવા માંડ્યો હતો તે
એ એ એ રહેજો.
રાખો નથી,
રહેજો, એ રહેજો, એ રહેજો બોલો.
રાખો નથી, રાખીશ તાર. તું આ બધું ખલાડા કરીશ ને સાહેબન લીલી ના હશે એમ. મારો મીટર હળગ મીટર હળગાયા ને એવું કેવું છે તારે?
બસ એ બસ.
મીટર હળગાયા છે, હળગાયા છે તા જે કરવું એ કરી લેશ. તારે હળગાયા એનું કઈ નહીં. ચમ આવું ઢોઢો કરે છે?
ના, આટલું અસુબરું ના કરાય. હવે થોડાક બોલતા હોય
આમ ગામનો પાડોશી આ રહ્યો તો ચમ આમ કરે છે? જેલમાં પુરાવાના ના હોય તે ખેડૂત ખેડૂતને દેખાવાનો હોય, ઊંધા આદરવાના હોય તારે.
એમ ને.
ઈ ચપ
મીટર લ્યા તમે તો એકદમ હળગાયો એટલે બસ ખાલી.
આ તે પણ હળગાયો તે પણ ઈ તો બધાય કરે તારી ખેડૂત બધાય કરે છે. ચમ ખરથામાં થા ઓછા ખેડૂત ના આવે શું કરે તાર? ઈ ના હોય ઈ કરી એને ફોન ને અમે કરાવી નાખ, પછી મારે છે અહીંયા પચીસ હું તો તને ખબર તો છે.
એટલે આમ કઈ લાકડીઓ ના છોડે ને મારી પર લાકડી ઉપર છે વળી.
આ કેદી ઉપડી તારી લાકડી તને ખબર તો છે?
હા, એ થઈ જશે. જા જાદી હવે તો જાદી થઈ જશે.
આ તો એમ ક્યાંથી પરો ને હું પચીસ પછી એ લાકડી આરી તને ઉપડી બેઠી છે, સાહેબ ને ઉપડશે.
તો તો હારું, મારે ફોન કરવા ના રહે, અહીંયા જઈ જાતો રહો લાકડી લઈને જા.
તું તારા થાતું એટલી કડા કરીને ખોટા મામલતદારમાં મને લીધા પડશે પછી અહીંયા
લાઈટ વાળા લાકડી લીધા આવો. આમ તલ્યા ને મેલ ને
રસાનો રહો તમે.
એ કે ના પાડશે એવો.
ના, આ લાકડી લાજી લા પડી જશે હવે તો.
જાવ તો બોલું ના પાડશે વળી.
આ ઊંધા ના કરતા કે છે, ઊંધા ના કરતા ના ખૂબ ભાજી નાખીશ હું પાછું.
અરે કોક દાડો મારા હાથની માર ખાઈને રહેવાના, બીજું કઈ નહીં. એવા મારીશ ને.